કિસાન, જય જવાન, જય કિસાન. બધા મિત્રોને જય માતાજી ભાઈ. આજે આપણે સાટવાનો છે મગફળીમાં ત્રીજો પટ અને મગફળીના દિવસ થયા 80 દિવસની આજુબાજુ. અને મગફળીનો દવામાં પડશે આપણે એક ફૂગનાશક લસ્ટર, એક છે આપણે જે મગફળી ભરાવાનું હોય તે કેનવાસ, અને બીજું જે આપણે લસ્ટરની સાથે ભેળવીએ ઇન્ડોફેન 45 નામનો એક પાવડર છે. ઝીણી મોલાયર દેખાય તેના માટે લિટમસ કંપનીનું લીડર છે. અને એક ચોથું છે આપણે જે સોટાડવાનું જે હોય મગફળીમાં, ટૂંકમાં જેવો તેવો રેડો આવે તો મગફળીમાં ટૂંકમાં દવા લાગી જાય તેના માટેનું સ્ટીકર. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને જે પ્રક્રિયા થાય તે પણ બતાવીશ. જો આપણે તમને મેં બધી દવા મૂકી, તેનો આપણે કમ્પ્લીટ છંટકાવ કરવાનો છે. એમાં એક આ આપણે ત્રીજા પટમાં પણ છાંટવાની છે, આ પણ ત્રીજા પટમાં છાંટવાની છે, એક આ ભરાવાની જે કેનવાસ છે અને એક આ નવીનમાં છે, પણ આ આપણે બીજા પટમાં છે. આ એક બીજા પટમાં છાંટી, એક આ બીજા પટમાં છાંટી અને આ બીજા પટમાં, અને આ ત્રણેય પાછી ત્રીજા પટમાં પણ લઈ ગઈ છે. આ છે ટેક પોલ, જેમાં આવે છે પ્રોફિનોલ 40% અને એક ઇમિડા ક્રોલોફ્રાઇડ આવે. ટૂંકમાં બધાય ઓલ સુસિયાનું કામકાજ કરે. આ એક ફૂગમાં કામ આવે, જેમાં મેનકોજેબ આવે 75% વીપી. આ કેનવાસ આવે જે ભરાવાનું મગફળીનું કામ કરે, અને આ છે ફૂગનું લસ્ટર. આ એક આ અને એક આ બંને ફૂગમાં કામ કરે છે. અને આ છે લિટમસ કંપનીવાળાનું લીડર, જે આપણે ઈયળમાં કામ કરે છે. હવે આપણે આનો 15 પંપનો કમ્પ્લીટ ડોઝ બનાવવાનો છે, એક આનો ઇન્ડોફેન 45 અને એક આ ટેકપોલનો. તો હવે વિજયભાઈ નાખો છે. ટૂંકમાં 14 આપણે ઓલા નાખી દીધા જે માપી આવે તે, અને 14 પાછા નાખશું. પછી જે આપણો ઇન્ડોફેન 45 છે, એમ 45 તે નાખશું. વિજયભાઈ કમ્પ્લીટ નાખી દીધું. જે ટેગ પોલ છે એ ટૂંકમાં થીપ્સનું છે, બધી થીપ્સ લીલી સફેદ બધી ટૂંકમાં થીપ્સને ઉલારવાનું કામકાજ કરે. એ કમ્પ્લીટ ભેળવી દે છે વિજયભાઈ. આપણે વિજયભાઈ ડાકી છે અમારા સ્પેશિયલ દવા છાંટવાવાળા. પંપ તો મારી પાસે 2-3 છે પેટ ઓલા આપણે બેટરીવાળા, પણ મને બેટરીવાળા પંપનું કામકાજ ગમતું નથી. અને આ બધી દવાઓ છે જે આપણે અત્યારે છાંટવાની છે તે. જો આ લિટમસ, જો આ તમને કમ્પ્લીટ બતાવું આખી દવા. જો આ રીતે પેસ્ટિસાઇડ દવાનો અમે છંટકાવ કરીએ. કમ્પ્લીટ ભાઈ વિજયભાઈ ભેળવી દો. પછી આપણે એમાં નાખવાનું છે ઇન્ડોફેન 45, જે પહેલાં 7 આપણે નાખ્યા છે આ માપ્યા, હવે પાછા 8 નાખી દેવું એટલે ટોટલ થાય 15. હવે આ ભેળવીને પછી પાછું એ ભેળવવાનું છે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. હવે પાછા ભાઈ 8 ટૂંકમાં નાખી દીધા એટલે ટોટલ થઈ ગયો પાણી 15, જે આપણે આ ડબલા નાખ્યા તે.
ડબલું પણ ત્યાં જ છે કે બીજી ભાઈ? માપ્યું ક્યાં પડ્યું આપણું ડબલાનું? જો આ 15 ડબલાનું માપ છે, પહેલાં 14 નાખ્યા હતા. હવે એ વાંધો નહીં, સાઈડમાં મૂકી દે. હવે નાખે આપણે જ્યાં ઇન્ડોફેન 45 છે. હાલે બીજી ભાઈ, હાલે છરી આપી દે બીજી ભાઈને, એ વ્યવસ્થિત કાપી નાખે ને એ નાખી દે આ ડોલમાં, પછી કમ્પ્લીટ ના ભેળવી નાખે. અત્યારે ઇન્ડોફેન 45 નખાઈ જાય, ધીરે ધીરે નાખી દેવાનું કારણ છે કે આ આપણે પાવડર ફોર્મમાં હોય એટલે ઉડશે હરખું, બહુ ઉડશે. ઇન્ડોફેન 45 પણ ટૂંકમાં નાખવાની શરૂઆત કરી દીધી બીજી ભાઈ. જે આપણે 15 પંપનો માપ છે દવા છાંટવા માટેનો, તેમાં ટોટલ જે આપણા ડબલા છે તે 15 નાખ્યા જો આ ડબલા. ને વિજયભાઈ મિક્સિંગ કરી દે કમ્પ્લીટ, પછી આપણે કરીશું પંપની શરૂઆત. હવે ભાઈ એને દ્રાવણને કમ્પ્લીટ ભેળવી નાખ, 5 મિનિટ પાછું હલાવી નાખે એટલે કામકાજ થઈ જાય પૂરું. જો આ રીતે હલાવવાનું વ્યવસ્થિત કામ હાલે ભાઈ વિજયભાઈ કરી દીધું ચાલુ. હવે આનો માપ છે આ એક ડબલું ટૂંકમાં, કે નહીં વિજયભાઈ?
હમ. એક ડબલાનો માપ.
આ એક ડબલું કમ્પ્લીટ ટૂંકમાં નાખી દેવાનું. આપણે 20 લીટરનો પેટ્રોલિયમ પંપ છે ને વિજય?
હા.
આ ટૂંકમાં અમુક 25 ના હોય પણ વિજયભાઈને ટૂંકમાં 20નો છે એમ ને? આવું કામકાજ જો આ એ કમ્પ્લીટ દવા ભેળવાઈ જાય પછી ટૂંકમાં આપણે આ જે એમએલમાં નાખવાની છે એ દવા બાકી રહી. બાકી તો લગભગ નખાઈ ગયા, આખું કમ્પ્લીટ થઈ ગયું. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે ભાઈ વિજયભાઈ લસ્ટર નામની જે દવા આવે ફૂગનાશક, એ આપણે 35 નાખવાની છે. આ 20 લીટરનો પંપ છે, તેમાં નાખી રહ્યા છે. PMT 768 એ ઉપર મૂકતો જઈએ વિજયભાઈ, તો હવેથી તો પછી મારે ભરવાના થાય. હવે આ છે કેનવાસ, જે મગફળી ભરાવાનું કામ કરે, અને અડધો લીટર આવે 880 રૂપિયાનું. પણ એ એકદમ એમાં માનો નહીં કે જાણે મધ જેવું કામકાજ છે એનું. મધ જેવું કામકાજ છે ભાઈ. કેનવાસ કંપની 35ની આજુબાજુ નાખવાનું હોય, એ પણ નાખી દીધું. મધ જેવું છે ને વિજયભાઈ?
જો.
મધ જેવું છે કમ્પ્લીટ, કંઈ ઘટે જ નહીં. ઓલી ક્યાંક બોટલ ત્રાહી કરી નાખ નહીં, એટલે ધ્યાન રાખજે ભાઈ, મારા પુઠ્ઠા પડે હું તને કંઈ નહીં આપું પાછું. આ તો ખાલી અમે અત્યારે મને મોલાયર જેવું દેખાય એટલે 10-12 નાખતા જાય કે આવી જાય, એ વાંધો નહીં, અંદાજિત નાખી દે 10-12.
હવ.
આ ટૂંકમાં એમ કહીએ કે આપણે વધારે નાખીએ ને તો હાલે. આ ટૂંકમાં ઈયળની છે એમ જોતી ને આપણી મેરે પડી હતી ભાઈ, લોકો નાખતા જાય. તું લગભગ નહીં પૂરું થવા દે મારી ઈયળનું એવું દેખાય મને. તને ભાઈ પૈસા પૈસા પછી નહીં મળે હો છેલ્લે. હવે આપણે દવા ફક્ત 2 નાખવાની રહે. એ પહેલાં આ નાખી દીધું હોત તો બી હલાવીને એ છેલ્લે ટૂંકમાં શું છે કે ફેલાવાનું કામ કરે.
આ ભાઈ થોડીક હલાવી નાખે વિજયભાઈ દવા. જે આપણે 15 પંપનો આ થોડુંક વાતાવરણ એ મોજમાં છે હો, નહીં દિનેશભાઈ? થોડુંક હરિયાળી વાતાવરણ વાળું છે એટલે આજે અમે મોજમાં છે. દવા છાંટી દે ને પછી આવે થોડુંક અધૂરો રાખીને ભાઈ વિજય, તો ઉપાધિ ન રહી ભરાવાની. અંદર જ ટૂંકમાં જાય ને ત્યાંથી ને ત્યાંથી વારી દે, એટલે આપણી દવા બગડે નહીં કે નહીં દિનેશભાઈ? આ નખાઈ ગયું ભાઈ એક ઇન્ડોફિન 45 અને બીજું નાખ્યું તેમાં જે ટેપોલ.
એ છેલ્લે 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 ને.
એટલે કંઈ વાંધો નાખાવું હોય તો ભરે ના હાલશે, નાખી દે તું તારે. એ ખાલી એક ટીપું નાખી દે ને તો આખા એમાં છોડમાં ફેલાઈ જાય, બસ રેડી કમ્પ્લીટ નખાઈ જાય. એ ટૂંકમાં એક ટપકું હોય ને ભાઈ દિનેશ, તો આખા છોડમાં ફેલાઈ જાય. એ ટૂંકમાં ફેલાવાનું કામ કરે, આપણી ભાષામાં કહીને સ્ટીકર. કમ્પ્લીટ ભાઈ બધી પંપ. વિજયભાઈ આ તો દવા છાંટવા વાળા મેરે જ આપણે આ અડધું કામ તો કરાવવું આવે, બાકી આ કાકો પૈસા વધારે લઈ જાય અમારી પાસે. એટલે આ જો આ દવા છાંટવા વાળો પંપ ભરવાનું કામ કરે, આપણે તો વીડિયો ઉતારવાનું કામ કરીએ. તો આગળ એ વિડીયોમાં બન્યા રહેજો, કઈ રીતે દવા વિજયભાઈ છાંટે તે પણ તમને બતાવીશ. હવે ભાઈ વિજયભાઈ પેટ્રોલ પંપમાં આગળ મારી દે કીક એટલે કરી દે ચાલો ને. હવે ધડબડાટિયું બોલશે એટલે અવાજ નહીં આવે કાં દિનેશભાઈ? હું ઓલા કે આ હવા ટૂંકમાં કાઢે કે હું એર કાઢવાનું કામકાજ હાલે. નવે નવો પંપ છે પણ આ
પૂરો કરી દીધો.
પૂરો કરી દે એમ છે. આ માણાય પૂરો, હા કરી દીધી ચાલુ ભાઈ વિજયભાઈ પંપ. આપણે આગળ વિડીયોમાં બન્યા રહેજો. વિજયભાઈ હવે દવાની શરૂઆત કરી દે. 1 2 3 4 5. એ વિજયભાઈ પંપ લઈને જાય. વિજયભાઈએ કરી દીધી શરૂઆત દવાની. બે બે પાટલા લેતા જાય કાં દિનેશભાઈ? બે પાટલા ટૂંકમાં અને બે આયરું. હવેથી પછી ત્રણ આયરું થઈ જાય તુવેરની અને બે પાટલા થઈ જાય મગફળીના. અને આ રીતે જો ભીંજા થઈ જાય મગફળી કાયદેસર તમને દેખાય કે આખું જો ભીંજાઈ ગયું હોય એવું કામકાજ દેખાય જો આ રીતે. જો આ કામકાજ છે અમારે વિજયભાઈ ડાકીનું ભાઈ, તો એના નંબરે હું નાખી દે. આજે એટલા આજુબાજુમાં એમ જંગર છે, ધ્રાબાવર છે, લાસડી છે અને આકાળા છે, એટલા આજુબાજુમાં દવા છાંટવા જાય ને આ રીતેનો પેટ્રોલ પંપ હાલે ભાઈ. તો લાઇક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન, વંદે માતરમ. ખેડૂત સુખી તો બધા સુખી. અમે એટલેથી ભાઈ ઉથલ મારીને વિજયભાઈ આવી ગયા આ બાજુ. આ બાજુ થોડુંક આપણું વીડિયો ઉતારી લે, એનું કારણ છે કામકાજ કેવું છે એ વિજયભાઈનું તમે બધા એ જોઈજો ભાઈ. જો આ રીતે બે બાટલા લેતા જાય ને ત્રણ, હવે ત્રણ તુવેરની આયરા આવે ને બે પાટલા આવે કાં ને ભાઈ? આ બાજુ આપણી બાજુમાં પૂગવાના થયા વિજયભાઈ. વિજયભાઈ ડાકીની મોટ, આપણી મોટ 37 નંબર મગફળી, 80 દી પૂરા, ત્રીજો ડોઝ એટલે કે છેલ્લો ડોઝ છે. હવે જો કદાચ કંઈ ફેરફાર થાય વાતાવરણમાં તો કદાચ મારવો પડશે કે નહીં દિનેશભાઈ? હવે લગભગ તો નો જ જઈએ, એનું કારણ છે કે આના દી પૂરા થઈ જાય, હવે 100 દી થઈ જાય એટલે હાલે. બહુ મસ્ત પ્રેશરથી દવા છાંટે ભાઈ વિજયભાઈ. આપણી સાઈડમાં ખાઈ જાય, બાકી આ કાકો આપણે મારી દે એમ છે, એનું કારણ છે કે હવે કંઈ પૈસા પૈસા દેવાનું નક્કી નથી, એટલે ખીજમાં ને ખીજમાં આપણે મારી દે, કંઈ નક્કી ન કહેવાય. તો આ છે ભાઈ આજનો અમારો ત્રીજા પટનું કામકાજ મગફળીમાં. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન, જય કિસાન ભાઈ. હા, બકાલામાં મારતો જાય, બાકી પૈસા પૈસા નહીં મળે. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. અને સમય ઊભા ભાઈ દિનેશભાઈ એરડા, એનું પણ આપણે સ્વાગત કરીએ વિડીયોમાં. તો જય જવાન, જય કિસાન, ખેડૂત સુખી તો બધા સુખી.